હેલો દોસ્તો, કરો Raj studio follow, like અને Raj Studio કરો સબસ્ક્રાઈબ. મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં પણ હવે મારી ચેનલ ચાલુ થઈ ગઈ છે રાજુ કારિયા, તો એ પણ જોવો, એને ફોલો કરો. યુટ્યુબમાં કરો સબસ્ક્રાઈબ. હાલ આપણે છીએ બાટવા દેવડી. ખૂબ બાટવા દેવડી ગામના સારા સરપંચ મળ્યા છે. વાત કરું હારો. હાલ ચોમાસાની સિઝન ચાલુ છે અને આપણે છીએ ગ્રામ પંચાયતના ગ્રાઉન્ડમાં, એ પણ તમને બતાવું. આ છે ગ્રામ પંચાયત બાટવા દેવડી. ખૂબ સારી વાત છે, નવું કન્સ્ટ્રક્શન છે અને લોકો સરપંચ સાથે મળીને એક સારું કામ કરી રહ્યા છે. તો જો આ કેસરી આ ધ્વજ છે ને, એના કલરનો એક પિંજરા છે, ઝાડ વાવે છે. ખૂબ સારી વાત છે. અત્યારે મોકો છે, ગામે ગામ સરપંચોને આવું કામ કરવું હોય તો કરવાનો મોકો છે. જો આ વૃક્ષોના ઢગલા લાવ્યા છે સરપંચ. તો આપણે પૂછીએ સરપંચને કે ભાઈ, તમને આવો સરસ વિચાર આવ્યો છે તો સારી વાત છે. જો પલોઠી વાળીને બેસી ગયા દાદા કામ કરવા, ધન્યવાદ છે. આજ આવતા દિવસોમાં કામ લાગવાનું છે વૃક્ષનું વાવેતર જ, જે ઓક્સિજન પણ આપશે અને હવામાન પણ ઠંડક રહેશે હવામાનમાં. ભાઈ, ખૂબ ખૂબ અભિનંદન તમને સરપંચ સાહેબ. શું આ તમને આવી પ્રેરણા હુજી આવી?
પ્રેરણામાં એવું છે કે ભાઈ વૃક્ષારોપણ કરવાથી સૃષ્ટિનું જતન થાય અને લોકોને પણ છાંયડો મળે. અત્યારે વૃક્ષો આપણા દેશ લેવલે તો હું એવું માનું છું કે બહુ ઓછા વૃક્ષો છે અને ગામે ગામ થોડું ઘણું વૃક્ષારોપણ થાય અને એ બાબતે લોકોને ઉછેરવા પ્રત્યે પણ થોડો એમ થાય કે નહીં આપણે વાવી અને ઉછેરી. અને મને આવો પ્રયત્ન મેં ઓછામાં ઓછા અમે નવું ચેકડેમ હમણાં બનાવ્યું છે, એ ચેકડેમના કાંઠે મેં એકસો ને પચાસ વૃક્ષો હું સદભાવના નર્સરીમાંથી લઈ આવ્યો હતો. પાંચસો રૂપિયા નંગ પિંજરું અને એકસો ને પચાસ અલગ અલગ ભાવના વૃક્ષો અઢીસો સુધીના. આમાં હું અત્યારે આજે પંચાયતના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કરું છું. એમાં બોરસલી, ચંપા, પછી બીલી કે છાંયડો એવો પણ થાય. બોરસલીનો છાંયડો તો મને ખૂબ ગમે, એટલા માટે મને બોરસલીનો બહુ શોખ વાવવાનો. અને આજે પંચાયતના આ પંચાયત ભવન ખાતે અમે વૃક્ષારોપણ કરી રહ્યા છીએ. અને આની પહેલાં મેં પણ જે ચેકડેમ અમે નવું બનાવ્યું છે એ ચેકડેમના બંને રોડ સાઈડ અને ચેકડેમના જે પાળો છે એની ઉપર અમે એકસો ને પચાસ જેટલા વૃક્ષો એવા છે. અને એ વૃક્ષો ઉછેરવા માટે અમારે હાલ અમેરિકા દાતા છે ભગવાનજીભાઈ રાણપરિયા, એમના સુપુત્ર યોગેશભાઈ રાણપર રાણપરિયા દ્વારા અમને એક લાખ રૂપિયાનું યોગદાન કે એ વૃક્ષે વૃક્ષે પાણી પહોંચે એના માટે અમને યોગદાન પણ મળેલું છે. અને એ એ પાણી પહોંચાડવા માટે હમણાં બે દિવસ પહેલાં જ મેં મારું કામ પૂરું કર્યું છે. અને એક ઝાડવે સોળ લીટર કલાકે પાણી જાય એવી વ્યવસ્થા પણ મેં કરી કરેલી છે.
બાય બાય.
એટલે જે અમારા દાતા છે એનું એવું કહેવાનું છે કે વૃક્ષ વૃક્ષારોપણ કરવા માટે પાણી જરૂરી છે અને એના માટે પાણી માટે એને અમને એક લાખ રૂપિયાનું યોગદાન આપ્યું હતું. સરપંચ તરીકે મને કે તું કામગીરી સારી કરે છે એટલા માટે આ વૃક્ષો બધા ઉજે એ માટે મેં એ ટીપક નળી પાથરી અમારું ગ્રામ પંચાયતનું પાણી ત્યાં ઝાડવે ઝાડવે પહોંચાડ્યું છે. અને જ્યારે જ્યારે પાણીની જરૂર પડે ત્યારે અમારા પટ્ટાવાળા ત્યાં વાલ ફિટિંગ કરેલો છે. એક કલાક કે બે કલાક જવા દેવું હોય તો એક વૃક્ષે સોળથી વીસ લીટર પાણી મળે એવી વ્યવસ્થા પણ કરેલી છે. અને બધાને હું કહેવા માગું છું કે ભાઈ આવા સારા કામ તમને જો કોઈ દાતા સહયોગ કરતા હોય તો ગામે ગામ આવું કામ કરો તો આપણું ગુજરાત, આપણું ગામ, પોતાનું ગામ અને લોકોને પણ થોડોક ઉત્સાહ રહે કે ભાઈ સરપંચ સારું કામ કરતા હોય તો આપણે પણ એને સહકાર આપીએ.
આપણું ગામ રળિયામણું થાય.
એટલા માટે હું સૌને વિનંતી કરું છું કે વૃક્ષારોપણ કરજો અને અવશ્ય કરજો.
ખૂબ ખૂબ ધન્યવાદ સરપંચ. હવે મારે કહેવાનું છે હું કહું, ખૂબ ખૂબ ધન્યવાદ. આ કોઈ નેતાના વૃક્ષારોપણનો કાર્યક્રમ નથી, આ યોગાનુયોગ મારે આજે આવવાનું થયું છે અને સરપંચને વૃક્ષો વાવતા જોયા એટલે મને પ્રેરણા થઈ કે કોઈ આ ટિપિકલ કાર્યક્રમ નથી ગોઠવાઈ ગયેલો, ફક્ત ને ફક્ત અહીંથી નીકળવાનું થયું ને સરપંચને મળવાનું થયું અને મને પ્રેરણા થઈને મને ગમ્યું. તો મિત્રો, ગામે ગામ સરપંચ ગ્રામજનો વિચારજો કે ચોમાસું ચાલુ થયું છે, અત્યારે વૃક્ષ છોટવા માટે ખૂબ સારો સમય છે એટલે વૃક્ષો પણ જોઈએ એટલા મળે છે. બે ચાર દાતા ગોતી અને ગામે ગામ નંદનવન ગામ બનાવો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કરો Raj Studio follow, like.